lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. આજે તારીખ 9/12/2024 સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં મધ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને 2-3 નાની નાની કન્યાઓને પીવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં ઉતાવળ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે આખા અઠવાડિયાનો એક સિલેબસ બનાવવો જોઈએ ને આજથી શરૂ થતા મુખ્ય કામો પર ધ્યાન આપીને એને આગળ વધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે જો કોઈ યાત્રા કરવાની હોય ને તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખવું જરૂરી દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા જે સમાજમાં આપણા જુઠ્ઠા સાધુ, પેલા ઢોંગી સાધુઓ ફરે છે, એવાની સંગત આજે નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના ભાઈ બહેનોના સંતાનોની ખબર અંતર પૂછવી જોઈએ, એમની જરૂરિયાત પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ મદિરા કે માછલીનું સેવન કરવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શિવ આરાધના કરવી જોઈએ. ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ જે તમને યોગ્ય લાગે એ શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર નહીં પહેરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે હોસ્પિટલ અથવા સ્મશાન, અને આ બંને જગ્યા નહીં તો જે જગ્યાએ લોકો વિસામો કરતા હોય, થાક ઉતારતા હોય એવી જગ્યાએ પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મેલા ઘેલા ગંદા કપડાં પહેરવાના નથી. આજે સ્વચ્છ અને સુઘડ કપડાં પહેરવા જોઈએ. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દૂધમાંથી બનેલા માવાના પેંડા, અને એ પેંડા જો સફેદ હોય તો વધુ સારું, ગરીબ બચ્ચાઓને ખાવા માટે આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દુનિયાથી, સમાજથી કે ઘરના સભ્યોથી છુપાવીને કોઈ કામ નહીં કરતા અને પકડાશો અને માન સન્માન ગુમાવશો. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગરીબ નાની નાની દીકરીઓને મીઠું દૂધ પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ જાનવરને નુકસાન નથી પહોંચાડવાનું. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના મનને સ્થિર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તાંબાના લોટામાં પાણી ભરીને કુંભ સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ હથિયાર પાસે નહીં રાખતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે કુદરતી પાણી, નદીનું પાણી, વરસાદનું પાણી, વાવનું પાણી, દરિયાનું પાણી, આવું પાણી થોડુંક પણ લાવીને આપણે પોતાના ઘરમાં રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે પૈસા ઉધાર લાવવાના નથી, લોન નથી લેવાની, ઉછીના નથી લેવાના, વ્યાજે નથી લેવાના. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવાનું હોય ને એમાં 2 ટીપા સરસવના તેલના નાખવાના અને એ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપજો. અને આ ચૂકી જાવ ને તો આ જ પાણીમાં 2 ટીપા તેલ નાખીને ભગવાન શિવનો અભિષેક પણ કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ ભાગદોડ નહીં કરતા. meen rashi. Meen રાશિવાળાએ આજે શું? meen રાશિવાળાએ આજે આપણા ઘરની તમામ સ્ત્રીઓને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.